રાજકોટ મનપા દ્વારા રાજકોટમાં આવેલી મિલકતોના વેરા ઉઘરાણી કરવામાં આવે ત્યારે 2025માં રાજકોટના 19,023 59 જેટલા મિલકત ધારકોએ મિલકત વેરો ભરીને રાજકોટ મનપાની તિજોરીમાં 120 કરોડ જેટલી મિલકત વેરાની આવક જમા કરાવી હતી. ગયા વર્ષે આ આવક 33 કરોડથી વધુની હતી રાજકોટ મનપામાં. ત્યારે આજે એટલે કે જેને લઈને રાજકોટ મનપાના મેયર નયનાબેન પેઢડિયા દ્વારા હજુ પણ જે મિલકત ધારકોનો વેરો બાકી છે તેઓ પણ આગામી સમયમાં પોતાનો મિલકત વેરો ભરે તેવી અપીલ કરાઈ છે. સાથે રાજકોટના નાગરિકોને સ્વેચ્છાએ વેરો ભર્યો તે માટે નાગરિકોનો આભાર માનાયો છે.
રાજકોટ મહાનગરપાલિકાની તિજોરીમાં 1/4/2025થી હાલ દિવસ સુધીની અંદર 1,92,359 અરજદારોએ મિલકત વેરો ભરેલો છે અને રાજકોટ મહાનગરપાલિકાને મિલકતની આવક 121 કરોડની થઈ છે, જે રાજકોટ મહાનગરપાલિકાને ખૂબ સારી અત્યારે વેરા વસૂલાતની સારી એવી આવક ઊભી થઈ છે. બે વર્ષે અરજદારે 1,00,430 અરજદારોએ વેરો ભરેલો હતો અને એમાંથી 7.33 કરોડનો આ વર્ષ કરતા, બે વર્ષ કરતા એટલો વધારો આ વર્ષે થયો છે. એટલે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા.